સાબર ડેરી અને પશુપાલકો હાલ આમને સામને છે. ભાવફેરને લઈને પશુપાલકો લડી લેવાના મૂડમાં છે અને મંડળીમાં દૂધ ભરાવાનું બંધ કરી દેવાયું છે. જે દૂધ મંડળીમાં ભરાવાતું હતું તે હવે રસ્તે ઠાલવીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. પરંતુ આ વિરોધ વચ્ચે એક અનોખો વિરોધ પણ સામે આવ્યો છે, જેમાં દૂધ રસ્તો નહીં પરંતુ માસૂમના પેટમાં ગયું છે. કેવી રીતે, આવો જોઈએ. સૌ કોઈ જાણે છે કે ભાવફેરના મુદ્દાને લઈને સાબર ડેરીથી પશુપાલકો નારાજ છે અને પોતાની માંગણીઓ માટે ડેરીમાં દૂધ આપવાનું બંધ કરી રસ્તા પર ઢોળી વિરોધ કરી રહ્યા છે. પરંતુ આજે વિરોધની બે અલગ અલગ તસવીરો સાબરકાંઠામાંથી જ સામે આવી છે, જે તમારી સામે છે. જેમાં એક તરફ રસ્તા પર દૂધ ઢોળાયું તો બીજી તરફ હજારો લીટર દૂધ માસૂમ બાળકોના પેટમાં ગયું. સાબર ડેરી સામે પશુપાલકો નારાજ છે. આ વિરોધ આંદોલનમાં હિંમતનગરનું રાયગઢ ગામ પણ જોડાયું. પરંતુ આ ગામના પશુપાલકોએ દૂધ રસ્તા પર ઢોળીને વિરોધ કરવાની જગ્યાએ તેને ગામના રસોડા સુધી પહોંચાડ્યું. મોટા મોટા તપેલા ચૂલા પર ચઢાવાયા, દૂધપાક બન્યો અને તે દૂધપાક સ્કૂલના બાળકો સુધી પહોંચાડવામાં આવ્યો. પશુપાલકોએ જાતે દૂધપાક પકવીને સ્કૂલમાં બાળકોને પોતાના હાથે પીરસ્યો. બાળકો માટે તો આજનો દિવસ ખાસ બની જ ગયો, પરંતુ આ અનોખા વિરોધની સમગ્ર ગુજરાતે નોંધ પણ લીધી.
જો પશુપાલકોએ દૂધનો એવી રીતે બગાડ ન કરવો જોઈએ, દૂધને કોઈ મદદગારને આપવું જોઈએ જેથી તેનો બગાડ ન થાય. અને આજે અમારી શાળામાં જે વિદ્યાર્થીઓને જેટલું જોઈએ તેટલું તેમને દૂધ પાકનું બે બે ગ્લાસ આપ્યા હતા અને જેને ભાવે એટલું આપ્યું હતું.
અમારા રાયગઢ ગામના પશુપાલકોએ દૂધને કાજળ સમજી, પવિત્ર સમજી, ધર્મની રીતે પણ આપણી સંસ્કૃતિ પ્રમાણે દૂધને રસ્તામાં ન ઢોળાય એવી ભાવના સાથે એમને દૂધપાક બનાવી અને અમારા તમામ બાળકોને એમને આજે બે બે ગ્લાસ દૂધપાક પીવડાવ્યો. બાળકો પણ ખુશ થયા અને ખરેખર એમને આ સંસ્કૃતિનો એક સદુપયોગ કર્યો કહેવાય. આમ દૂધ રસ્તામાં ઢોળવું એ બહુ ખોટું છે, દૂધનો દુરુપયોગ ન કરાય. આ ઈશ્વરને ચડવાવાળું કાજળ છે, તો કોઈ ગરીબોનું દાન કરો, એ રીતે તમે વિરોધ કરશો તો એ સારું લાગશે.
રાયગઢ ગામની મંડળીમાં પશુપાલકો 7000 લીટર દૂધ ભરાવે છે. તેવામાં અન્ય ગામની જેમ અહીં પણ દૂધ ઢોળીને વિરોધ કરવો ડેરીના સેક્રેટરીને યોગ્ય ન લાગ્યું.
જેથી તેમણે પશુપાલકો સાથે મળીને બાળકોને દૂધપાક ખવડાવવાનું અને ગરીબ તથા જરૂરિયાતમંદ લોકોને મફતમાં દૂધ આપવાનું નક્કી કર્યું. અને જે પ્રમાણે સર્વે લોકોએ નક્કી કર્યું તેવી જ રીતે દૂધની વહેંચણી કરીને વિરોધ પણ નોંધાવ્યો.
દૂધ બંધ કરવામાં આવ્યું છે એ દૂધનો વેડફાટ નહીં, પરંતુ અમે અમારા ગામના સમાજ વતીથી અને અમે પોતે દરેકને રાયગઢ ગામની શાળાના 1200થી વધુ બાળકોને અમે દૂધપાક બનાવીને આપીએ છીએ, તેમજ ગરીબ લોકોને અમે એ દૂધપાક આપીએ છીએ.
અમે પશુપાલકોના આ આંદોલનની વિરુદ્ધ નથી, પરંતુ આજે વીટીવી ન્યૂઝ એક માધ્યમ તરીકે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને અપીલ કરવા માંગે છે કે તમે દૂધ રસ્તા પર ન ઢોળો, તેની જગ્યાએ ગરીબોમાં વિતરણ કરો અથવા રાયગઢ ગામની જેમ સ્કૂલમાં બાળકોને પીવડાવો. આવું કરવાથી પુણ્ય પણ મળશે અને આંદોલન પણ યથાવત રહેશે. છતાં આશા રાખીએ કે પશુપાલકો અને ડેરીના સત્તાધીશો વચ્ચે વહેલી તકે સમાધાન થાય, પશુપાલકોને ન્યાય મળે. Sandeep Patel, VTV news, Sabarkantha.